શ્રી દત્ત પુરાણ પહેલા અષ્ટકનો પહેલો અધ્યાય વેદપાદસ્તુતિ. વેદ ઋગ્વેદ વેદપાદ સ્તુતિના પાદનો સમાવેશ કરાયેલ સ્તુતિ. તેમાં શ્લોક એકવીસથી ચાલુ. દૈવવશાત પ્રાપ્ત થયેલ અન્ન વૈશ્વાનર એવા તને અર્પણ કરીને સદા સર્વદા અમે તારા ભજનમાં આસક્ત બનીએ છીએ. હે દત્ત, અમારું આવાહન સાંભળ. હે ઇન્દ્ર, ભગવાન દત્ત, તારું જ વિશેષપણે સ્તવન કરનારા જાગરૂક મેધાવી ભક્તો તારી સ્તુતિ કરે છે. હે આવરણરૂપ અજ્ઞાનને હણનાર, આ સ્તુતિ કરનારાઓમાં કોઈ પણ તારાથી મોટો નથી. પહેલાં માનવ હોવા છતાં તારા ગુણગાન ગાતા ઋભુઓને પણ અમૃતત્વ આપ્યું. એનું સ્મરણ કરવાથી લાગે છે કે તારો મનોરથ વેગથી મારા તરફ આવે. તેથી તે આ જ અન્ન ભગવદ્ ભજનરૂપી શ્રેષ્ઠ છે, જેનું ભોજન કરીને સાધુ પુરુષ ભગવદ્ ભક્ત તૃપ્ત થાય છે. તે આ ભજનરૂપી અન્ન હે ભગવાન, તું તારી સ્તુતિ કરનારા એવા અમને આપ. હે અગ્નિ એટલે કે અગ્નિ સ્વરૂપ દત્ત ભગવાન, માયાને જીતનાર, માયી એટલે કે માયા જેના વશમાં છે તે અને સ્વયં અપરાજિત એવા તને છોડીને અમે બીજા કોનું શરણ મેળવીએ? તે તું એટલે કે શરણે આવેલા અમને ઓળખ, જાણ અને અમારું આહ્વાન સાંભળ. જેમ રાક્ષસ રાહુ અંધકારથી સ્વયંપ્રકાશ સૂર્યને ઢાંકી દે છે તેમ અજ્ઞાનથી ઢંકાયેલા એટલે કે અમે તારો જ અંશ હોવા છતાં મારું નહીં અને મહેશ એવા આપ રક્ષણ કરો. તારા સ્વરૂપને પ્રત્યક્ષ કરવા જ્યારે વશીભૂત થયેલા મન સહિત મનનું નિયંત્રણ કરનારી બુદ્ધિ પ્રત્યગાત્મા સાથે ઐક્ય પ્રાપ્તિનો યોગ ઊભો કરે છે ત્યારે સર્વજ્ઞ એવા તત્પદ લક્ષ્ય આપની સાથે અમે ઐક્ય અનુભવીએ છીએ. જે કર્મફળ ભોગવવાનું જ છે તેના રક્ષણકર્તા તમે, બુદ્ધિનો આત્મા સાથે યોગ સાધતા એવા પરંતુ સંસારથી ડરતા આપને પ્રાર્થના કરતા ઋષિ અને સામાન્ય દેહધારી એવા મને આત્યંતિક સુખ આપો.
હે દત્ત ભગવાન, તું જ અમારો રક્ષક છે માટે અમારું દુષ્કૃત્ય તું દૂર કર અને હે સુક્રતુ, તેના દુષ્કૃત્યના બીજ એવા કામ વગેરે રાક્ષસોને હણી નાખ. તું સોમરસનું પાન કર એવી યાજકની વાણી સાંભળી હે અનેક રૂપ ધારણ કરનાર ભગવન, તું યજ્ઞ પ્રતિ દોડતો આવે છે તો તે તું ઇન્દ્રિયો સહિત અંતઃકરણને એમાં સામેલ કર. હું ઇન્દ્ર કે પછી વાયુ, અગ્નિ વગેરે અન્ય દેવોને તારાથી, હે દત્ત, જુદા માનતો નથી, કારણ કે હે અનેક રૂપધારી, તું માયાથી જ આવો અનેક રૂપવાળો છે એમ હું જાણું છું. માટે તું કામ, ક્રોધ વગેરે શત્રુઓને સહેલાઈથી સહન કરી શકાય તેવા બનાવ. હે યજ્ઞોના અધિપતિ ભગવાન, બધા જ યજ્ઞો તારું જ સ્વરૂપ છે તેમ છતાં અમારા મત પ્રમાણે બધામાં જપયજ્ઞ તારું શ્રેષ્ઠ રૂપ છે. માટે જગતના પાલક એવા તારી સાથે અમે ઐક્ય સાધીએ છીએ. મનુષ્યોએ મેળવવા યોગ્ય નારાયણની હું સ્તુતિ કરું છું. હવે આપ એ સ્તુતિથી સંતુષ્ટ થાવ. પછી જેનું લોખંડ જેવું કઠિન મુખ છે તેવી માયાને જીતી મને સર્વ રીતે પ્રશસ્ય એવું આત્યંતિક સુખ આપો. હે ઈશ, આ સ્તુતિનું સેવન કર. આ મારા જેવા એટલે કે તારી સ્તુતિ કરનારા દેવો એટલે કે ભક્તો તને ખૂબ પ્રિય બનો. હે સ્તુતિપ્રિય ભગવાન, હે દૂરનું પણ સાંભળનાર દેવ, આ સ્તુતિથી અમને આત્યંતિક સુખ આપ. આ પ્રમાદરૂપી ભયંકર મૃત્યુ લાધ્યું છે તેનાથી મારી બુદ્ધિ બુદ્ધિવૃત્તિઓ વસુકી ગયેલી ગાયો જેવી નિષ્ફળ બની છે. એના લીધે આ પ્રકારનું મૃત્યુ કદી ભૂતકાળમાં થયું નથી, ભવિષ્યકાળમાં થશે પણ નહીં. હે મૃત્યુંજય શ્રીદત્ત, મારું આ સ્તોત્ર સાંભળીને તું દોડતો આવ અને મને પ્રમાદ નામના મૃત્યુરૂપી બંધનમાંથી કાકડી એટલે કે કરકટી જેવા મને છોડાવ, પણ અમૃતત્વ મોક્ષમાંથી છોડાવીશ નહીં, અર્થાત મોક્ષ આપ. આ અમારું વર્તમાન શરીર છે તેના જ વડે અમે સો શરદ ઋતુ જોઈએ અને પ્રમાદરૂપી મૃત્યુનો જ નાશ થતા તારા સ્તોત્ર માટે અમે સો શરદ વર્ષ જીવીએ.
હે મહેશ, અતિ ઉત્તમ એવા તને પ્રાર્થના કરીએ છીએ કે તું અહીં આવ. હે મહાબળવાન પ્રભુ, અમને સુખી કર અને દુષ્ટોએ પ્રયોજેલા પ્રયોગોને કોઈ પ્રભાવ અમારા પર પડે નહીં. તારી ત્રણ પ્રકારની વાણી છે. આમાંની શ્રેષ્ઠ વાણીની હે ઈશ, તારી પાસે કોણ યાચના ન કરે? અમે ભક્તિથી સ્તોત્રો દ્વારા તારા ગુણ ગાઈએ છીએ. આ સ્તોત્રોથી પ્રસન્ન થઈને તું જલ્દી અમારા પ્રતિ આવ. અમૃતત્વ પ્રતિ ગતિ કરનારા ઋષિઓ યોગ વગેરે બધા ઉપાયો દૂરથી જ આરંભ પણ કર્યા વિના છોડી દઈને તારું જ સ્તવન કરે છે. તેથી મરણશીલ એવા અમે અમર્ત્ય એવા તારું સંસાર નાશ કરવા સમર્થ એવું નામ ગાઈએ છીએ. ચાલીસ મો શ્લોક સંપૂર્ણ. અવધૂત ચિંતન ગુરુદેવ દત્ત.